જય શ્રી રામ બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. અગિયાર આજે સવારના છ અને આપણે છે અમાસ, તો બધાને શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે અને હાર્દિક શુભકામનાઓ. હું અને મસ્ત મજાના મહાકાલનું ટી શર્ટ પહેરીને રેડી થઈ ગયા. આપણે જવાનું છે અત્યારે દીપમાળા કરવા, તો હાલો તમને બધાને બતાવીએ.
હા, આજે અમાસ હોવાથી બધાને આ રીતે પિતૃદેવને પાણી પીવડાવવા જવાનું હોય.
મારો વારો કમ્બાઈન પૂરો થઈ ગયો, જીતનો વારો આવ્યો છે, તો જીત જી છે એટલે હું પણ એની સાથે જ જાઉં.
હા.
હું આજે બે હાથે જ કરશું. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવશે. આજ તો ખૂબ ધૂમ મચાવવાની છે. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં. હાલો તો હવે જઈએ આપણે. તો જો ભાઈ, સવાર સવારમાં આપણે પહોંચી ગયા દીપમાળામાં. જીતે બધી દીપમાળા કરી નાખી અને બધીમાં જો ઘીને વાટું મૂકી દીધી, હવે ખાલી અને પ્રગટાવવાની બાકી છે. તો જો બધી હવે થોડીક જ રહે છે, માં પ્રગટી જાય એટલે આપણે આરતી પૂજા એ બધું કરી અને પછી જઈએ શૈલેશ્વર મહાદેવના મંદિરે. તો ગાઈસ જો જો ફાઇનલી આપણે છે ને મંદિરેથી આવી ગયા દીપમાળા કરીને અને વાગી ગયા છે સવારના સાત. તો આપણે જવાનું છે પહેલાં શૈલેશ્વર અને થોડું ઘણું બે ત્રણ કામ છે એ કરવાના છે, તો સવાર સવારમાં એ કરતા આવી. અને ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવશે. અને જો ગાઈસ, આજે તો અમાસ છે અને આપણે પાંચ વાગ્યામાં ઉઠી ગયા છીએ. અમે જો જીત ગાડી રેડી કરે છે અને હું હવે રાહ જોઉં છું, બીજું તો શું હોય ગાઈસ. તો હવે કંઈ નહીં ગાઈસ, બીજું તો તમે બન્યા રહેજો બ્લોગમાં. ગુડ ઇવનિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરીથી આપ બધાને નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, જો આપણે આજે પણ હવે મેળે જઈએ છીએ, આપણે જોઈએ હું
હમ આજે પાછું એવું છે કે ભાઈ કંઈક રાઇટ્સની પરમિશન નથી. પેલા હમણાં વિડીયો જોયો હતો કે ભાઈ રાઇટ્સ કંઈ ચાલુ નહીં થાય, તો સ્ટોલ ને એવું બધું હશે, તો ચાલો જોતા આવી કેવું છે, શું છે, શું નથી.
શોપિંગ કરવા. મેળો આપણે ખરીદી લેવાનો છે. ના ગાઈસ, ચાલો આપણે બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા તો આવશે.
હાલો.
બસ ખાલી મજા કરવા જઈએ છીએ, પછી તો વાગણે આપણે કઈ ક્યારે જાય એમ. અને આપણી પાસે ટાઈમ છે હાવ મફતનો, તો આપણે જઈ આવીએ મેળામાં. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં. રસ્તો પણ આપણે છે ને fruit and nuts ice cream ખાવાની હો ભાઈ, પછી મંદુ પડવાનું છે. મેળામાં ગાડા કીચડ જેવો, મારા પગ જોવો, મારા પગ જોવો ગાઈસ,
હા, એ અમૂલની એટલે માંદા ન પડી. હા, અમૂલની છે ભાઈ, બતાવી દે એટલે બીમાર ન થાય આમાં.
એ તો થાય, આમાં કાંઈ નક્કી ન હોય.
કરો ના અમૂલમાં.
અને મેળો જુઓ, થોડા ઘણા માણસો છે જીતતી વીસ ટકા જેટલા.
હા, હવે આવશે
હવે ધ્રોલની એને ધ્રોલની ટ્રાફિક થાહે, હવે તો ધ્રોલની પબ્લિક આવશે, બરોબર ને?
નહીં લેવા
ફાઇનલી જો હવે એને ખુશીના સમાચાર એવા છે, લગભગ રાઈડ ચાલુ થઈ ગઈ છે, પણ હવે પાંચ દસ મિનિટમાં તમને હું અપડેટ આપીશ કે થઈ ગઈ કે નહીં. ગારો રહ્યો, કીચડ રહ્યો, પણ જેની રોનક વધારે નહીં, રાઈડ્સ ચાલુ થઈ ગઈ છે. તો તમે બધા પહોંચી જાજો મેળાની અંદર મોજ માણવા માટે, પછી ન કહેતા કે રહી ગયા. તો ગાઈસ હવે મજા આવે છે મને તો. What of view જો કે ને, એકદમ વેધર મસ્ત મજાનું વેધર છે. હવે વરસાદને કહું છું ન આવે તો ગાઈસ છે ને આપણો તો ઠીક છે, એન્જોય થાય, એ તો થવાનું હોય થાય, પણ જો આ લોકોએ છે ને કેટલા દિવસથી આ મહેનત કરી હોય તો એનું કાંઈ ન રહે. એટલે હવે વરસાદને કહું છું ન આવજે. ગાઈસ જો ફાઇનલી મેળાની રાઈડ્સ ચાલુ થઈ ગઈ છે, તો હવે જો આપણે એન્જોય કરવાની તૈયારી છે, પછી આપણે એન્જોય કરીશું.
હા
પહેલાં આપણે થોડુંક હજી બેસી લઈ, થાક ખાઈ લઈ, કારણ કે કીચડમાં હે ને ગાઈસ બૂટ આમ ચોટતા હાલે ને તો આપણે થાકી બહુ જાય. અને પછી જીતને કહું છું ત્રણ રાઇડ્સમાં બેસજો, હિંચકો, ફજર અને બ્લેક ડાન્સ, બરોબર?
હા ત્રણ ચાર રાઇડ્સમાં બેસવાનું છે.
આ તમે હા, અને એ લોકોના ભાવ હશે, કારણ કે ગાઈસ છે ને એ લોકોને કામ જ બે ત્રણ,
અને બિચારાના છેલ્લા દિવસે માંડ હવે ખાલી બે ત્રણ ત્રણ ચાર કલાક પૂરતું છે હવે.
હા તો બે ત્રણ કલાક પૂરતું. એમાં આપણા ધ્રોલના માણસો કદાચ આવે કે ન આવે એવું કંઈ હોય, પણ ગાઈસ કાંઈ વાંધો નહીં, તમે બધા પહોંચી જાજો, પહોંચી ગયા છો જો કે લોક તો કાલે અપલોડ થાય. ગાઈસ આમ જો ફાઇનલી મેળો ચાલુ થઈ ગયો છે, રાઈડ્સ પણ ચાલુ થઈ ગઈ છે.
લાઈટ અને બીક લાગ હમ
અને આપણે મેળામાં છે ને અત્યારે તો આમ છેટ્ટે બેઠા જી, મેળો જોઈ જી. આપણે રાતે જવાનું ક્યાં જીગા રાઇડ્સમાં બેવા, બરોબર ને ચિરાગ?
હા, રાતે થોડુંક થાય એટલે પછી લાઇટિંગ થોડીક આવે.
હા, અમે જો હું, પીયુ, ચિરાગ અને જીત બધા છે ને રાઇડ્સની રાહ જોઈને બેઠા છે ચારે જણા.
હા,
હમણાં લાઇટિંગ થાય એ મેળાની રાઇડ્સમાં, એટલે આપણે બધામાં બેવું, બે બધામાં બેવું એને મગર ને ફજર ને બધામાં બેહી આવવું છે, આપને કાંઈ ઘટાડવું જ નથી. હાલો તો હવે મેળાની રાઇડ્સમાં બેવા અમારી હાથે, બરોબર? ગાઈસ જો ફાઇનલી હવે રાઇડ ચાલુ થઈ ગઈ છે. હું, પીયુ, ચિરાગ અને જીત તમે ચારે ફાઇનલી રાઇડ્સ કરવા જાય છીએ.
હવે જઈ ગઈ અમે ચિરાગ ને બધા.
એમાં બેવું છે બ્રેક ડાન્સ કે ફજરમાં?
હા, બે ત્રણ રાઇડ્સમાં જેમાં મજા આવશે એમાં.
અમે બેસું તો ગાઈસ બન્યા રહેજો વ્લોગમાં. પીયુને ફર્સ્ટ ટાઈમ છે, ચિરાગ એક બે વખત બેઠી ગયેલો છે, બાકી પીયુ તો બ્રેક ડાન્સમાં પહેલી વખત બે છે, બરોબર ને? તો ગાઈસ હવે બન્યા રહેજો વ્લોગમાં, ખૂબ મજા આવે.
હા,
જો ફાઇનલી રાઈડ ચાલુ થઈ ગઈ છે અને આપણે જો મેળાની મોજ મારી છે, જો મસ્ત મજાની છે. તો આપણે ઝૂલામાં બેહવા આવી ગયા છે, વાહનમાં બેહવા. બે કરી લીધી ને આપણી આ બીજી રાઈડ છે ગાઈસ. પેલી રાઈડ આવે ને તો શૂટિંગ આપણે ફાઇનલી વાહનમાં બેહી ગયા છીએ. કેવું ફીલ થાય છે છોકરાઓ, મજા આવે ને? હા જો મજા આવે.
તો સો ગાઈસ, જો ફાઇનલી રાઈડને પરમિશન મળી ગઈ છે ને જો મેળાનો લુક જો તમે. જો જો, વાહ વાહ વાહ, જોરદાર વ્યૂ આવે એક નંબરનો. તો ગાઈસ, આપણે ફાઇનલી મેળાની અંદર આવી ગયા અને જો મેળામાં છે ને ફૂલ વરસાદ જામી ગયો છે અને બધી રાઈડમાં એન્જોય કરી લીધું અને ગારો અને કીચડ થઈ ગયો છે હવે ફૂલ ગામ. હવે આપણે જાજી વાર નથી રોકાવું, હવે આપણે વ્યૂ જવું છે મેળા.
લોકો લઈ લીધું છે બધું. છોકરાઓ અને કારુ કાકા ને બધા આવી ગયા છે અને મોજમાં થઈ ગયા છે.
સો ગાઈસ, આપણે જો ફાઇનલી હવે લઈ લીધા એ ભપુડાને આ બધું. હવે વગાડવાનું ને મેળાની મોજ મારવાની છે. જીત તો ક્યાંય દેખાતાય નથી. ચિરાગ જો બે મહિના આવું કઈક કરવા, જો આજે લઈ લીધું છે પકોડું. ભાઈ જીતતી તો ન થયું, ટ્રાય કરો જીતને. હા ભાઈ, આ નો થયું, નો થયું ભાઈ. જોવો જીતને આ બધા રમકડા લઈ લીધા એ, બીજું તો કઈ કરવાનું નથી. તો ગાઈસ ઈ કરે છે, રમકડાથી રમે છે પીવું ને ચિરાગ ને જો, હા જો કરે છે. જો આ બધા ફોટોગ્રાફી કરે છે અહીંયા હસમુખભાઈ, જયદીપ હસમુખભાઈ નો ફોટોગ્રાફી કરે છે, માહીનો ને એનો. પછી અહીંયા કાર્તિક ને ઈ જીતા પીપોડા વગાડે છે. આ પીપોડાથી તો ભાઈ ગામ ગજાવ્યું. અહીંયા કારુ કાકા, છાયા કાકી, એ જેની, એ જેની, આ જો જેની રમે છે જેની. ફાઇનલી જો આપણે છે ને ઝાંસીની રાણીની રિંગ લઈ લીધી છે અત્યારે. ઝાંસીની રાણી તો સાફો બાંધે, પણ કિંગની.
બીજું એક ખાસ કે એક જ મિનિટ કે ભાઈ આ ભૂચર મોરીનો નથી, પણ આ ઓલો કે ને ભૂચર મોરીનો એટલે ગુચી જાય પગ, એ દેશી ભાષા કે ને એવો ગારો થઈ ગયો છે.
બાકી તો આ તો કઈ બાતો ગારો તો એ તો દેખાય જ છે બેકગ્રાઉન્ડમાં.
હમણાં બતાવી દેવાય જરા કે ગારો બતાવી દો કેટલો કેવો છે. હા
અને બાકી તો કઈ છે ને, આ તો વીરોની ભૂમિ છે, બાકી એવું કઈ છે નહીં. પણ આ લોકો આપણી શું કરે, મેન્ટેનન્સ સરખું છે નહીં ને એટલા માટે. બાકી તો આ વીરોની ભૂમિ છે, કઈ એમાં ઘટે જ નહીં. ફાઇનલી મેળો છે ને અત્યારે રંગ જામી ગયો છે. રાઈડ્સ ને બધું ચાલુ થઈ ગયું છે.
હા, આ ઓલી લઈ લીધી છે આખી કાયદેસર લાઈટ થાય,
અમે ત્રણ ચાર રાઇડ્સમાં બે એક તો લઈ દીધી હતી જડુએ, પણ ખોવાઈ ગઈ ક્યાંક.
લાઈટ થઈ જાય કાયદેસરની લાઈટ જ થાય.
એક તો આવી જડુએ લઈ દીધી હતી, પણ ક્યાંક ખોઈ નાખી. મેં પાછી લીધી હતી. આપણે જો મસ્ત લાગુ છે ને એક નંબર, કમેન્ટ કરીને કહેજો.
હા, મેળાનું નવું નજરાણું.
અને આપણે ફોનની દોરી લીધી.
હા, મેળાનું નવું નજરાણું છે.
તો સારું હાલો, ફાઇનલી આપણે ભાઈઓ ભેગા આજ તો મેળામાં પહોંચી ગયા છીએ અને જો બધા ગુલ્ફી ખાવા આવી ગયા છીએ, તો આવી જાઓ બધા ગુલ્ફી ખાવા. જો ફાઇનલી આપણા જીતના ફ્રેન્ડ બધા મળી ગયા છે. જો આ એના સન છે બધા. પછી આ રે શું કે પરેશભાઈ મજામાં? જો આ બધા રે શું કે ભાભી મજા આવી ને કેન્ડી ખાવાની? ભાઈએ ખરીદી કરાવી કે ન કરાવી? બરોબર, તો બધા એન્જોય કરે છે બરોબર ને? મેળો કેવો લાગ્યો તમને? બરોબર ને? પછી કાલ આ બધા વિડીયો જોજો અને લાઈક કરજો. બેયનો મેળો ગમ્યો તમને કે ન મહિનો?
મેળો ગમ્યો, પણ વરસાદના હિસાબે બધી મજા બગડી છે, ગારો થઈ ગયો.
બરોબર, એ કઈ લઈ દીધું કે ન લઈ દીધું?
શોપિંગ કરવા તો હવે જઈએ.
અચ્છા, તો ભાડા આટલું થોડુંક લઈ લેજો.
પેલા પેટ પૂજા કરી લઈને પછી શોપિંગ કરવા જાય.
બરોબર, હારો કરજો એન્જોય, બરોબર ને? તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા અને મસ્ત મજાની અત્યારે હાલ પૂરતી આપણે મેગી બનાવીને ખાઈ લીધું, કારણ કે ગામમાં આપણે બે ત્રણ જગ્યાએ નાસ્તો કરવા ગયા પણ કંઈ હતું નહીં, જમ્યું નહીં. ગઈસ મેળામાં જેવો કીચડ અને કાદવ ને ગારો હતો ને એવો અત્યારે જે પણ શોપ ને અથવા ક્યાં જાવ ને એવો કાદવ હતો. લિટલ બીટ છે ને રસ્તા ઉપર જ કાયદેસરનો કાદવ હતો. તો ગઈસ આવું બધું હતું અને તોય આપણે ફાઇનલી મેળો કરી લીધો. છેલ્લે રાઈડ ચાલુ થઈ તો ત્રણ રાઇડ્સમાં આપણે બેસ્યા, ફજર, બ્લેક ડાન્સ અને નાવડી અને એનું કહેવાય હોળી, બરોબર. એ ત્રણેયમાં આપણે બેઠા અને મસ્ત એન્જોય કર્યું ફેમિલી સાથે, ફ્રેન્ડ્સ જોડે. અને તમે તો ઓનલાઈન હો જ તમારી સાથે. આવી રીતના આપણે જો મસ્ત મજાનો દિવસ પતી ગયો. અને ગઈસ મને યાદ છે ને ત્યાં સુધી તો આ ભૂચર મોરીનો મેળો હતો ને, હું નાની હતી ત્યારે છઠ્ઠી ત્રીજું ચોથું પાંચમા એમ ભણતી ત્યારે તો આ મેળાની અંદર સત્તર સત્તર ફજર આવતા, પંદર પંદર ફજર આવતા. તમને યાદ છે કે નહીં જરાક તમે કોમેન્ટ કરીને કહેજો. તો ગઈસ કાંઈ નહીં, એમનો બ્લોગ અહીંયા ખત્મ થાય છે. ફરી મળશે નવા વિડીયો બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. એમનો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય. આ આ વિડીયોનો ઓલરેડી હું રાતના એક વાગે એન્ડ લઉં છું. તો ગાઈસ મળીએ પછી. Bye bye, take care.